આજે એમ કહેવાય છે કે વિશ્વની અંદર 800 કરોડથી પણ વધુ માણસો છે. મતલબ એ થયો કે માણસો તો ઘણા છે, પણ દુઃખની વાત એ છે કે માણસો ઘણા છે પણ માણસાઈ વાળા માણસો કેટલા છે? આજે માણસાઈ વાળા માણસો બહુ ઓછા જોવા મળે છે. આજથી 2000 વર્ષ પહેલાની વાત કરીએ, એક દિવસ સોક્રેટિસ ભર બપોરે હાથમાં ફાનસ લઈને નીકળે છે. એમને સામે એન્જિનિયર મળે છે, ડોક્ટર મળે છે. એમને પૂછે છે, તમે કોણ છો? ત્યારે કોઈ કહે છે હું ડોક્ટર છું, કોઈ કહે એન્જિનિયર છું, કોઈ કહે વકીલ છું. પણ સોક્રેટિસ એમ કહે છે કે એવા બધા માણસો મને મળ્યા, પણ ખરા અર્થમાં મને માણસ એટલે કે માણસ, માણસાઈ વાળો માણસ મને ન મળ્યો. તો ખરા અર્થમાં માણસાઈ વાળા માણસો બને એટલા માટે શ્રી સ્વામિનારાયણ ભગવાને આજથી 200 વર્ષ પહેલા શિક્ષાપત્રી ગ્રંથ આપ્યો છે. આ શિક્ષાપત્રી ગ્રંથની અંદર માણસે કેવું જીવન જીવવું જોઈએ એ શીખવા મળે છે. આજે તમે સવારે ઉઠો, તમને સમાચાર જાણવા મળશે કે આટલા લાખ રૂપિયાની લાંચ લેવામાં આવી, આટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો, આટલા રૂપિયાની ચોરી થઈ, આટલા લોકોનું ખૂન થઈ ગયું, આટલા યુવાનોએ માતા પિતાને ઘરડા ઘરમાં મૂકી દીધા. તો પછી માણસાઈ ક્યાં ગઈ? માટે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં લખ્યું કે માતા પિતાની સેવા કરવી જોઈએ, ક્યારે કોઈએ ચોરી ન કરવી જોઈએ, ક્યારેય લાંચ ન લેવી જોઈએ, ક્યારેય કોઈની ઉપર કુદ્રષ્ટિ ન કરવી જોઈએ. જો આવા બધા નિયમો માણસો પાળતો થઈ જાય તો આજે આપણે જે જોઈએ છે કે માણસાઈ વાળા માણસો એ આપણને મળી રહે. માટે આપણે સૌ કોઈ માણસાઈ વાળા માણસો બનવા માટે પ્રયત્નશીલ બનીએ અને ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં જે આજ્ઞા કરી છે એ આજ્ઞાને આપણે મસ્તકે ચડાવીશું તો આપણે પણ સુખી થઈશું અને જન સમાજની અંદર પણ આપણ સૌ કોઈને માણસાઈ વાળા માણસો મળી રહેશે.